અમરેલીમાં સરકારી પાઠ્યપુસ્તકોના વેચાણનો મામલો સામે આવ્યો છે, ત્યારે અમરેલીની જ્ઞાનદીપ સ્ટેશનરીમાં રાજ્ય સરકાર દ્વારા વિનામૂલ્યે આપવામાં આવતા પાઠ્યપુસ્તકનું વાલી દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યું. વાલી સુરેશભાઈ સુહાગિયા દ્વારા પોતાના બાળક માટે પાઠ્યપુસ્તકની ખરીદી કરવા ગયેલ હોય તે સમયે વાલીને ધ્યાને આવતા વાલી અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારીને કોલ કરીને જાણ કરવામાં આવી હતી. ત્યારે સુરેશભાઈ સુહાગિયાએ જણાવ્યું હતું કે આજરોજ અમરેલી ખાતે આવેલી આ જ્ઞાનદીપ સ્ટેશનરી ખાતે તેઓ તેના દીકરા માટે ધોરણ દસના પાઠ્યપુસ્તકો લેવા આવ્યા હતા. ત્યારબાદ પાઠ્યપુસ્તકની ખરીદી બાદ બિલ બનતું હોય ત્યારે તેને ધ્યાનમાં આવ્યું કે GUJARAT સરકાર દ્વારા જે વિનામૂલ્યે પાઠ્યપુસ્તકો આપવામાં આવે છે તેનું આ સ્ટેશનરી દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે. તેને ધ્યાનમાં આવતા અમરેલી જિલ્લા શિક્ષણ અધિકારીને ફોન કરીને આ બાબતે જાણ કરી હતી. ત્રીસ મિનિટથી પણ વધુ સમય વીતી જતા કોઈ અધિકારીઓ સ્થળ પર ન આવ્યા. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સ્ટેશનરીના માલિક સાથે ચર્ચા કરતા કહ્યું હતું કે કૌશિકભાઈ વેકરિયા સાથે પણ મારે અગાઉ આ બાબતે ચર્ચા થઈ હતી. આમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર પણ સંડોવાયેલી હોવાના વાલીએ આક્ષેપ કર્યા છે. ઘણી વખત અનેક બનાવો સામે આવતા હોય છે, નકલી વસ્તુઓ કે પછી કે સરકારની વસ્તુઓ વેચાતી હોય ત્યારે વાલીએ અમરેલીના ધારાસભ્ય અને GUJARAT વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાને એક અપીલ કરી છે કે જો આમાં કંઈ હાથ ન હોય તો તમે આ સ્ટેશનરી ચલાવનાર સામે યોગ્ય કાર્યવાહી કરીને પગલાં ભરવામાં આવે તેવી સુરેશભાઈ સુહાગિયા દ્વારા અપીલ કરવામાં આવી હતી.
હા,
જ્ઞાનદીપ સ્ટેશનરી માર્ટ, અમરેલી. આજ રોજ પાઠ્યપુસ્તક અંગે એક વાલીશ્રી પાઠ્યપુસ્તક લેવા આવેલા, ત્યારે અમારી પાસે બે નંગ પુસ્તક જે GUJARAT સરકાર તરફથી બાળકોને ફ્રીમાં આપવાના હોય છે એ પુસ્તક મારી પાસે હતા. એ પુસ્તક અમોને એપ્રિલ અને મે અને જૂન મહિનામાં બાળકો જે સેકન્ડ હેન્ડ પુસ્તકો વાપરે છે, સરકારી સ્કૂલોમાં પુસ્તકો બાળકોને ફ્રી આપવામાં આવે છે, એ ફ્રી પુસ્તકો અમને પરત આપી જાય અને સામે લખવાના ચોપડા દોઢસો બસો પેજના લીટીવાળા ચોપડા લેવા આવે, એટલે એ ગરીબ બાળકોને પાસેથી અમે એ બે પુસ્તક લીધેલા અને એ મારી દુકાનમાંથી મળેલા છે. એ બદલ હું ક્ષમા માગું છું. અને ભવિષ્યમાં જે દસમું ધોરણ જે આ વર્ષે વર્ષ ત્રેવીસ ચોવીસની અંદર
એ કયા બાળકો આપને દઈ ગયા હતા? ના, એટલે જો સરકારી પુસ્તક એક તમે ખરીદી કરી છે, એની પાસેથી લીધેલું છે, તો તમે બાળકોની નોંધ કરી છે કે?
એ એ અમારી ભૂલ છે. હા, નહીં, એવી નોંધ નથી કરી, અમારી ભૂલ છે. ખરેખર આ પુસ્તક અમારે રખાતા જ નથી, લેવાતા જ નથી. એ હવે મને ખ્યાલ આવ્યો કે આ પુસ્તક ખરેખર અમારાથી લેવાતા નથી. એ બદલ હું દરગુજર છું અને આ ભવિષ્યમાં આવી ભૂલ આમ
પેલા વાલીનું કહેવાનું છે કે તમારે કૌશિકભાઈ વેકરિયા સુધી શું વાત થઈ હતી?
કૌશિકભાઈ વેકરિયા સાથે એવી ચર્ચા અગાઉ થયેલી અમારે કે આવા પુસ્તકો માર્કેટની અંદર કોઈ બાળકો વેચવા આવે તો ન લેવા.
એટલે તમે ખુદે કૌશિકભાઈ જોડે ફોન ટેલિફોનિક ચર્ચા કે રૂબરૂ ચર્ચા કરેલી?
નહીં, અમારે એક પ્રસંગમાં ભેગા થયેલા ત્યારે ચર્ચા થયેલી.
કૌશિકભાઈએ શું કીધેલું?
આ વસ્તુ ક્યાંય થવી ન જોઈએ, આ વસ્તુ ક્યાંય થવી ન જોઈએ.
તો પુસ્તક કેમ તમે ખરીદ્યા?
આ પુસ્તક મારી પાસે એપ્રિલ મે મહિનામાં જે બાળક લેવા માટે આવ્યું હતું એ વખતે મારી પાસે પડેલા છે.
એટલે અત્યારે તમારું કહેવાનું માત્ર બે પુસ્તક જ છે અહીંયા.
હા, અમારી પાસે મારી દુકાનમાં બે જ પુસ્તક નીકળશે. મારી પાસે બીજા પુસ્તક હતા એ કાયદેસર GUJARAT સરકારના વેચાણના પુસ્તક હતા, જે આપના પ્રતિનિધિએ જોયેલા છે, જે આપના પ્રતિનિધિએ જોયેલા છે. મારી આખી દુકાનમાંથી બે જ પુસ્તક નીકળ્યા.
આજરોજ અમરેલી ખાતે આવેલી આ જ્ઞાનદીપ સ્ટેશનરી છે, ત્યાં દસમા ધોરણના પુસ્તકો લેવા અમે આવેલા હતા. તો પુસ્તકો લીધા એટલે એણે અમને બિલ બનાવીને દીધું. એની અંદર GUJARAT રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના જે વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપવાના પુસ્તકો હોય એ પુસ્તકોનું વેચાણ થતું ધ્યાને આવ્યું, એટલે ડીઓને પણ ફરિયાદ કરવામાં આવી છે. અડધો કલાક ઉપરનો સમય વયો ગયો, ડીઓ પણ હજી અહીંયા આવેલા નથી. અને અહીંયા તપાસ કરી તો જે સ્ટેશનરીના માલિક છે એ એમ કહે છે કે આને પુસ્તકો વિશે તમારે કૌશિકભાઈ વેકરિયા જોડે પણ દસ દિવસ પહેલાં વાત થયેલી હતી. એટલે આમાં ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર પણ સંડોવાયેલી હોય એવું લાગે છે, કારણ કે વારંવાર નકલી વસ્તુઓ પકડાય છે, કાંઈ ને કાંઈક ગવર્મેન્ટની વસ્તુઓ વેચાતાની પકડાય છે. તો સ્ટેશનરી જે અમરેલી જિલ્લામાં આવેલી છે ને એના ધારાસભ્ય અને GUJARAT રાજ્યના દંડકશ્રી છે કૌશિકભાઈ વેકરિયા. તો આ સ્ટેશનરીવાળો જે છે ભાઈ, એ ભાઈ કૌશિકભાઈનું નામ લે છે. તો આપના માધ્યમથી હું કૌશિકભાઈ સુધી પણ આ સંદેશ મોકલવા માંગુ છું કે જો આમાં તમારો કંઈ હાથ ન હોય તો આની સામે તમે પણ કડક પગલાં ભરો, કેમ કે ભાઈ દ્વારા આપનું નામ દેવામાં આવેલું છે. ને ડીઓને પણ આપના દ્વારા ઠપકો આપવામાં આવે, કારણ કે અડધો અડધો કલાક પોણો કલાક થઈ જવા છતાં ડીઓ પણ હજી સ્થળ ઉપર આવેલ નથી. ડીઓને કીધું હતું કે તમે પહેલાં લેખિત ફરિયાદ કરો, એટલે અમે અહીંયા ત્યાં લેખિત ફરિયાદ કરવા જઈએ ત્યાં અહીંયા પુસ્તકો જે હોય તે સગે વગે થઈ જાય. એટલે આ રીતનું અત્યારે તંત્ર ચાલતું આવેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ક્યાંક ને ક્યાંક કોઈ પણ જગ્યાએ તમે જાઓ ત્યાં જગ્યાએ ભ્રષ્ટાચાર કોઈને કઈ રીતે આચરાતો જોવા મળે છે. એમાં એક ભ્રષ્ટાચારનું મોટામાં મોટું ઉદાહરણ છે કે જે ગરીબ અને જરૂરિયાત વર્ગના જે બાળકો છે એના પુસ્તકો છે એ આજે ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે અમરેલીની અંદર.
અચ્છા, આમાં કયા કયા વિષયના પુસ્તકો છે?
અત્યારે તો અમને તો બે વિષયના પુસ્તકો આપવામાં આવેલા હતા, એટલે અંદર તપાસ કરવામાં આવે તો કયા કયા વિષયના બીજા પુસ્તકો પણ હજી મળી શકે.
ગણિત અને વિજ્ઞાન. તમારું બાળક કઈ સ્કૂલમાં ભણે છે?
મારું બાળક અહીંયા તરવડા ગુરુકુળમાં છે.
તો આપને ગુરુકુલમાંથી કીધું જ્ઞાનદીપમાં લેવા જવાનું?
ના ના ના, અમે પુસ્તકો લેવા માટે ખાલી નીકળેલા, એટલે અહીંયા સ્ટેશનરી પરથી મેં માંગ્યા કે ભાઈ પાઠ્યપુસ્તકો જે હોય એમને આપો.